નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમને બધાને ખ્યાલ છે કે જે ડ્રાઈવરની લેખિત પરીક્ષા છે એ લેખિત પરીક્ષા ક્યારે યોજાઈ હતી? તો કે સાહેબ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસના રોજ યોજાઈ હતી અને એને લગભગ છે વિદ્યાર્થી મિત્રો છે એ અગિયાર મહિના કરતાં પણ વધારે સમય છે એ જતો રહ્યો છે. તમારું જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તમને બધાને ખબર પડી ગઈ છે કે હવે કોને કોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો મોકો મળશે. હજી ફાઇનલ લિસ્ટ નથી આવ્યું, પણ એમાં નજીવો ફેરફાર થશે. જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હતું એને સંદર્ભે છે આગળ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તો સાહેબ હજી સુધી કેમ નથી આવ્યું? કારણ કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું એને ઘણો બધો ઘણો બધો લાંબો સમય થઈ ગયો છે, તો ફાઇનલ મેરિટ લિસ્ટ કેમ નથી આવ્યું? અને સાથે સાથે ડ્રાઇવિંગ માટેની જે ટેસ્ટ છે એ ફાઇનલ મેરિટ લિસ્ટના આધારે આપણે દેવાની છે, તો આ ડ્રાઇવિંગ માટેની ટેસ્ટ ક્યારે આવી શકે? આવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના પર્સનલી મેસેજ છે તે આવતા હોય છે કે જે લોકો ઘણા સમયથી રાહ જોઈને બેઠા છે. સ્વાભાવિક છે, ઘણો બધો સમય થઈ ગયો છે એટલા માટે તેમના માટે ખાસ કહી દઉં, જે વાસ્તવિકતા છે એ તમારી સમક્ષ રજૂ કરીશ કે જે તમને બધાને ખબર છે કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે તમારે જે ટેસ્ટ દેવા માટેનું જે ઓટોમેટેડ ટેસ્ટિંગ જે સિસ્ટમ આખી જે સેટ કરેલી હતી એ આખી જે છે એ ભાડા ઉપર હતી, બરોબર? નિગમ જે છે એ ભાડેથી આ વસ્તુ છે સેન્ટ્રલ ખાતે હતું, પણ એ હવે છે એ જે તે વ્યક્તિની માલિકીની જમીન હતી એ વ્યક્તિએ લઈ લીધી છે, એટલે નવું છે એ ડિઝાઇન કરે છે. આખું ટેસ્ટિંગ ડ્રાઇવિંગ ટેસ્ટિંગ માટેનું જે ગ્રાઉન્ડ છે આ નવું છે બનાવવામાં આવે છે અને આની અંદર થોડોક ટાઈમ લાગી શકે. સાહેબ ઘણા સમયથી અમે વાતો સાંભળીએ છીએ કે નવું બનાવે છે નવું બનાવે છે, તો ક્યારે બની રહેશે? તો અત્યારે મળતી માહિતી મુજબ છે એ હજી પણ તમારી પરીક્ષાને જો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની જે છે એ હજી પણ બે થી ત્રણ મહિના જેટલો સમય લેશે, બરોબર? બે થી ત્રણ મહિના. અત્યારે એવી માહિતી મળે છે કે ફેબ્રુઆરીની અંદર, બરોબર, ફેબ્રુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ છે એનું આયોજન છે એ થવાની શક્યતાઓ રહેલી છે, બરોબર? ત્યાં સુધી એટલે હજી તો વિદ્યાર્થી મિત્રો નવેમ્બર મહિનો આપણે પૂર્ણ કર્યો, ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી અને પછી આવશે ફેબ્રુઆરી. તો આ ફેબ્રુઆરી મંથની અંદર ફેબ્રુઆરી મંથની અંદર છે એ આયોજન કંઈક થઈ રહ્યું છે. શેના માટેનું? તો કે ડ્રાઈવર માટેનું. જે લોકો ડ્રાઈવરની તૈયારી કરીને બેઠા છે, જે લોકોએ આપી દીધી છે પરીક્ષા, પાસ પણ થઈ ગયા છે, તો એ બધાને કહું છું કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તે આવી શકે છે. અને એનું મેરિટ લિસ્ટ એટલા માટે નથી મૂકતા કે જો અત્યારેથી ફાઇનલ મેરિટ લિસ્ટ મૂકી દે તો પછી તમે તરત તમે કહેશો કે હવે ચલો ટેસ્ટ ચાલુ કરો, ટેસ્ટ ચાલુ કરો. એટલે જે છે તમારે ડ્રાઇવિંગ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ હજી સુધી મૂક્યું નથી, એ મુકાશે ત્યારે જ, બરોબર? કે જ્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કરવાની હોય એના થોડાક દિવસોની રાહ હોય ત્યારે આ વસ્તુ મૂકી દેશે અને પછી જે છે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાશે. ક્લિયર છે? એટલે ટૂંકમાં કહું તો નિગમ આની ઉપર કાર્યરત છે, જે બધું નવું બનાવવાનું છે, નવા બનાવવાની અંદર પ્રોસેસમાં છે અને આ બધી વસ્તુ લાગતા લગભગ બે થી ત્રણ મહિનાનો સમય લાગે એવું છે. એટલા માટે હવે ફેબ્રુઆરી સુધી આની અંદર કોઈ અપડેટ આવે એવું લાગતું નથી. બાકી કોઈ પણ વસ્તુ નાની મોટી અપડેટ છે એ આવશે તો અવશ્ય આ ચેનલના માધ્યમથી વિડીયો બનાવી અને તમારી સમક્ષ પહોંચાડી દેશું, બરોબર? તો આજના નાનકડા વિડીયો પૂરતું આટલું જ. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.